ની સિચ્યુએશન ને આ મિત્રો સ્કીપ નહીં કરતા હો, ખરેખર બહુ મજા આવવાની છે. કેમ કે શરીર છે આપણાને એમને એમ શરીર મળી ગયું છે ને. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. ફાઇનલી આજ દિવસ થયા નવ અને નવ દિવસ પછી ફરી પાછો હું તમારી સમક્ષ આપણા વિડીયો થકી રજૂ થાઉં છું. મિત્રો, આઠ દિવસ મારા માટે બહુ ટફ હતા કે આઠ દિવસ નીકાળવા અને એ પણ ઘરની અંદર ઓન બેડ. જો કે ચાલવાનું એટલું બધું ખાસું હતું જ નહીં. મને કીધું હતું કે ભાઈ વાંધો નહીં, તમે ચાલી શકો છો, જઈ શકો છો, આવી શકો છો. અને મેં તમને કીધું હતું કે ભાઈ આફ્ટર ઓપરેશન એટલે કે આફ્ટર સર્જરી હું તમને એક અપડેટ આપીશ કે ખરેખર હવે કેવું છે, ઓપરેશન કરાવ્યા પછીની સિચ્યુએશન શું હોય છે. આજે છે સોમવાર અને સોમવારે આજે બતાવવાનો દિવસ છે, એટલે હું અને ઇનામ અમે બંને જઈએ છીએ અત્યારે જુનાગઢ બતાવવા માટે. એટલે લગભગ વહેલું નીકળી જવું તો આઠ વાગ્યે, પરંતુ અમે નીકળ્યા છીએ લગભગ અગિયાર વાગ્યાની આસપાસ. જો કે લેટ થઈ ગયું છે. મોર્નિંગનો ટાઈમ હોય છે, આ ઓપરેશન પછી મોર્નિંગનો જે સમય છે ને એ નીકાળવો ખરેખર બહુ ટફ હોય છે. જેણે કરાવ્યું છે, જેને આ તકલીફમાંથી ગુઝર્યા છે, એ લોકોને ખબર છે કે ખરેખર શું સિચ્યુએશન છે. તો ચાલો જઈએ અને ડોક્ટરની પહેલા વિઝિટ કરીએ, એમની પાસે પૂછીએ કે હવે ખરેખર કેવું છે, અને પછી ખરેખર ખૂબ જ મજા પડવાની છે. ફરી પાછું એક નવા અંદાજ સાથે તમારી સમક્ષ રજૂ થઈશ. પણ ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર, like કરો, share કરો, તમારા મિત્ર વર્તુળ સુધી પહોંચતી કરો ચેનલને. તમારો જેટલો સપોર્ટ રહેશે ને એટલી જ મને અહીંયાથી મજા આવશે. એટલે ચાલો ચાલો ફટાફટ ફટાફટ પહેલા સબસ્ક્રાઇબ કરી દો. ચાલો જઈએ આપણે. મને એમ હતું કે પાસઠ કિલોનું ડ્રાઇવિંગ થશે નહીં, પણ થઈ ગયું એમ. કિલોમીટર, હા પાસઠ કિલોમીટર ઠેકાણે છો એમ તો લેવલ લેવલ છે, વાંધો નથી થોડો ઘણો. લખેલો હતો સોમવારે બતાવવાનું, તો મેં બતાવી દીધું. લિફ્ટ પર ફર્સ્ટ ફ્લોર પર જ છે, હવે લિફ્ટમાં ક્યાં જઈએ, હવે સીડી ચડી જશે. તો મિત્રો વાગી ગયા અત્યારે સવા બે. જો કે ફાઇનલી બતાવી દીધું. કીધું ડોક્ટર સાહેબે કે વાંધા જેવું છે નહીં, બહુ ચિંતાનો વિષય છે નહીં. સૌથી મોટો પ્રશ્ન એક જ હતો જમવાનો, પણ હું પેલા દવા લઈ લઈએ આપણે. પીધી નહીં અહીંયા. રાઈટ. મિત્રો સવારના વાતાવરણ મસ્ત હતું, પણ અત્યારે તડકો છે જબરજસ્ત, કારણ કે બફારો પણ થાય અને ગરમી બી ફૂલ થાય છે, ભોર જેવું લાગે. ખેર જે હોય તે, પણ હવે અલ્લાહના ફઝલો કરમથી સારું થઈ ગયું, એક સૌથી મોટી ખુશીની વાત છે મારા માટે. નવ દિવસ કન્ટિન્યુઅસલી બેડ રેસ્ટ કર્યો. ડૉક્ટર સાહેબની વિઝિટ કરી તો એણે કીધું કે ભાઈ વાંધા જેવું છે નહીં, કશું ચિંતાનો વિષય છે નહીં, નોર્મલ સોજો છે, તમારે ફૂલ્લી બધું ખાવાનું, બધું પીવાનું, તળેલું ખાઈ શકો, પરંતુ બને ત્યાં સુધી તીખું નહીં ખાવાનું, શક્ય બને તેટલું. હવે મિત્રો, નવ દિવસ સુધી એ કહેવાય ને કે આસમાન અને પાતાળ આ બંને એક થઈ જતા હતા એવી હાલત હતી. પણ I think મારો જે ડિસિઝન હતો ને, હા, એ મસ્ત જ હતો મને એવું લાગે છે. કારણ કે જો હજુ મેં એવું વિચાર કર્યો હોત ને કે પછી કરાવડાવીશું કે પછી વાંધો નહીં, કોઈ એવી આયુર્વેદિક દવાઓથી સારું થઈ જશે, તો બની શકત કે સમય ચૂકી જાત. પણ સારું થયું કે બહુ વહેલું કરાવી લીધું, જેથી કરીને કોઈ પહેલાના ફઝલો કરમથી કંઈ વાંધો થયો નહીં. અલ્લાહનું લાખ લાખ શુકર છે, તમારા બધાની દુઆઓથી બહુ મસ્ત રહ્યું છે. હવે આ તીખું તળેલુંથી બહુ દૂર હતો નવ દિવસ, દાળ ભાત અને મારી અંદર એકલી નકરી મીઠાશ જ ભરી છે. તો એવું વિચારું છું કે નોર્મલ એવું તીખું સમથિંગ કંઈક આપણે નોર્મલ, એમ નોર્મલ બહુ નહીં, નોર્મલ કંઈક ખાય. ભૂખા થયા છે, ભૂખ પણ લાગી છે જોરદારની. મને એણે કીધું ને ડોક્ટર સાહેબે કે ભાઈ તમે મતલબ તીખું ખાઈ શકો છો નોર્મલ, તો હું તો મોજમાં આવી ગયો. મેં કીધું હા, મજા મજા પડી ગઈ. ચાલો, આવી તારી પાસે છે. લાઈ લાઈ ચાવી લાઈ. હમ નિરાત લે ઓલાને કઈ નિરાત લે થોડી વાર. ઘણા સમય પછી જુનાગઢ સિટીમાં આવા હો આ બાજુ. હે, બાકી બનતું એવું કે ઘણી વખત મને બારોબાર થી જ કામ પતાવીને નીકળી જાય, કાં ચિત્તાખાના ચોકમાં જઈએ, અહીંયા જઈને જમી લઈએ, જમીને સીધા નીકળી જાય.
હમ
આજે એક પાર્સલ લેવાનું છે તો પાર્સલ લેવા માટે કરી અને આઝાદ ચોક, અને આઝાદ ચોક થી પછી ઇનામ તને ખબર કઈ બાજુ જવાનું છે?
વણઝારી ગરબી ચોક.
વણઝારી ગરબી ચોક. માસી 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 કઈ બાજુ? આમ કે
Right right right.
બહુ વધારે વોઇસ પકડાઈ જાય ને, મતલબ યુટ્યુબ નું એઆઈ ડિટેક્ટ કરી લે ને તો કોપીરાઇટ લાગી જાય એમ. વણઝારી ચોક કે વણઝારી ગરબી ચોક કે અમારે છે ને એક પાર્સલ લેવાનું હતું. અમારા કઝિન નો ફોન આવ્યો મને કે આ આપણે ત્યાંથી લેવાનું થાય છે. મેં કીધું સારું ચાલ લેતા આવીએ. હવે સૌથી પહેલા કંઈક ઇનામ ખાઈ લેશું ને નાનું અમથું.
હમ
ચાલો કંઈક ખાઈ લઈએ અને પછી મસ્ત મજાના જે કંઈ પણ અત્યાર સુધીના રિવ્યુ છે, શું રહી આઠ દિવસની સિચ્યુએશન ને ચાર દિવસની સિચ્યુએશન ને. હા મિત્રો, સ્કીપ નહીં કરતા હો, ખરેખર બહુ મજા આવવાની છે. કેમ કે શરીર છે આપણાને એમને એમ શરીર મળી ગયું છે ને, એટલે આપણે એની કદર નથી કરતા. જ્યારે તકલીફ થાય ને, તંદુરસ્તી છે અલ્લાહની નેમત છે, પણ જ્યારે શરીરમાં તકલીફ થાય ને ત્યારે ખબર પડે કે ખરેખર આ પરિસ્થિતિ શું હોય અને શરીરને આપણે સાચવણ કઈ રીતે કરી લેવી જોઈએ. ચાલો તો ઇનામ પેલા ખાઈ લઈએ આપણે કંઈક. અને ઓલું તારું નગરપાલિકાનું કામ હતું એનું જવું જ ને,
નગરપાલિકા જવાનું છે. હમ જોઈ લે, અહીંયા હોય તો થતા જ.
તો જવા જ દઉં અંદર હું સીધી.
હમ
ચાલો મિત્રો, પહોંચી ગયા અમે જુનાગઢ મહાનગરપાલિકાએ.
મહાનગર
ભાઈ હું અહીંયા કઈ ધબધબાટી નથી બોલાવવા આવ્યો, લેતા આ બાજુ. બાકી તમે એમ કહેશો નિઝામ સર માંગરોળ નગરપાલિકા તો ઠીક હતી, જુનાગઢ મહાનગરપાલિકાએ શું પહોંચ્યા? પણ હવે છે એવું કે આઈ પાર્ક કરી દઉં, ચાલો અહીં પાર્ક કરી દઈએ થોડીક વાર માટે. મિત્રો, એક ખાસ મિસ્ટેક એ હતી નામને લઈને, સ અને શ, એટલે એ વસ્તુ અમે સુધારવા માટે આવ્યા હતા. હવે અહીંયાથી એવું કહેવામાં આવ્યું કે ભાઈ જે ભૂલ છે હોસ્પિટલે કરી છે. હોસ્પિટલે સની જગ્યાએ શની જગ્યાએ અફસાના અને શાના, અફસાના, એટલે એ મિસ્ટેક છે. જોઈએ જનાના હોસ્પિટલની અંદર જઈને પેલા મુલાકાત કરીએ કે ભાઈ તમારાથી આ મિસ્ટેક થઈ છે કે કેમ. બાકી તો એનું સોગંદનામું કરાવવું પડશે ને સોગંદનામું કરાવડી લીધા પછી એમાં તમે સુધારો વધારો કરી શકશો. એટલે મને તો કંઈ ખ્યાલ નથી ખરેખર શું છે, પણ હવે ઇનામને એ લોકો બધા આવ્યા હતા તો કે ભાઈ આવી રીતે ભૂલ થઈ છે. મેં કીધું સારું ચાલ, તો હવે જનાના હોસ્પિટલની અંદર જઈને આપણે ચેક કરી લઈએ કે એ લોકો શું એના ડેટાની અંદર સર્વરમાં ફેરફાર કરે છે. જો એના સર્વરમાં ફેરફાર થઈ શકતું હોય તો અહીંયા પણ મહાનગરપાલિકામાં પણ ફેરફાર થઈ શકે. ચાલો જોઈએ. આજે એટલું ખાસ છે નહીં આમ, જે મતલબ બળતરા ને થતી ને બહુ એવી ખાસ દુખાવો નોર્મલી એ પણ નથી. પણ આ હું એક ખાસ વાત જણાવી દઉં, અમે અત્યારે જમવા પહોંચી ગયા, પણ એક વાત ખાસ વાત જણાવી દઉં કે જ્યારે પણ તમારા ડોક્યુમેન્ટ્સની અંદર ખાસ બાબતને ધ્યાન રાખજો. જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે એના નામની અંદર, એના માતાના નામની અંદર, એમના પિતાના નામની અંદર અને એમની સરનેમ, આ એટલી વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. કારણ કે ઘણી વખતે સ, શ અને ષટકોણીયો શ આમાં ક્યારેક ભૂલ કરી દેતા હોઈએ. ઘણી વખતે ઘણા એવા નામ હોય કે જેની અંદર અડધો અક્ષર લાગતો હોય, એમાં ભૂલ કરી દેતા હોઈએ. ઘણી વખતે જે અંગ્રેજી નામ છે એના સ્પેલિંગ મિસ્ટેક કરી દેતા હોઈએ છે. પછી થાય શું, પાછળથી સુધારા વધારા. ઘણી વખતે આધાર કાર્ડની અંદર સુધારો વધારો કરવો પડતો હોય, ઘણી વખતે જન્મ નોંધણીના દાખલામાં સુધારા વધારા કરવા પડતા હોય. તો એના લીધે બને એવું કે એના જે ડોક્યુમેન્ટ્સ છે એ દરેક ડોક્યુમેન્ટ્સની અંદર સુધારો વધારો કરવો પડે. અને પ્લસ પછી બને એવું કે એના જે પાસપોર્ટ છે એ પાસપોર્ટની અંદર પણ સુધારા વધારા માટે કરીને પ્રોબ્લેમ્સ ક્રિએટ થાય. પાછળથી પછી સોગંદનામા તૈયાર કરવા પડે અને ઘણા બધા એવા પ્રકારના લોચાઓ ઊભા થાય. એના કરતા ધેન બેટર, આને મેં એ જ કીધું, મેં કીધું ભાઈ જે સુધારા વધારા છે એ આપણે હવે જવા દે, જવું નથી જનાના હોસ્પિટલમાં, ત્યાં સુધી જવું અને ખોટું વધારે લાંબુ કરવું, ધેન બેટર કે ભાઈ આપણે એક સોગંદનામું રજૂ કરી દેશું. ઘણી વખતે જ્યાં નામની તમે એન્ટર કરાવો ને ત્યાં સામે બેસી, પાસે બેસીને તમારે નામ એન્ટર કરાવવું જોઈએ, જેથી કરીને બને એવું કે આપણી કંઈ કોઈ પ્રકારની ભૂલ ન થાય અને બને એવું કે પાછળથી આપણે સુધારો વધારો ન કરવો પડે અને કમ્પ્લીટલી આપણા જે ડોક્યુમેન્ટ્સ છે એ સારી રીતે આપણે ડોક્યુમેન્ટ્સને જ્યાં સબમિશન કરવું છે અથવા સબમિટ કરાવવા છે ત્યાં આપણે સારી રીતે સબમિટ કરાવી શકીએ. તો પહેલા અમે જમી લઈએ. એનામાં ઓટો રિક્ષા આગળ લેવી પડશે, આમ પાછળ લેવી પડશે, પછી ગાડી નીકળશે, ત્યાં સુધી નીકળવાની નથી. એ ભાઈને કે થોડીક આગળ લઈ લે એટલે નીકળી જાય. આ કેમ લાકડી લઈને ઉભો જાય? જો તો, જો ઉભો કેમ ઉભો છે ભાઈ?
વાયર બાયર પડ્યો લાગે ભાઈ.
વાયર ક્યાંથી પડે પણ? કયો વાયર? આ વાયર?
હમ.
એ વાયરમાં ના જોઈને.
ભાઈ, મને લાગે છે વડલાનું કટિંગ બટિંગ ચાલુ છે.
કટિંગ ચાલુ છે સામે જો.
હમ ડાળખા પવા આવતા હશે ને રોડ ઉપર.
હમ ડિજિટલ ઇન્ડિયા.
હમ જોજે ડિજિટલમાં કંઈક બધી ઝાડવા કાપડ લાગે નહીં.
હમ
તો એક કામ કરશું ને, આપણે અહીંથી આડી માર લઈએ, એવું કરીએ.
કલેક્ટર ઓફિસ થી
કલેક્ટર ઓફિસ, હા.
એ તો ગયો ને રસ્તો કે બાકી છે હજી?
હે, બૂમ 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 બૂમ. એટી એના જેવી ફિલિંગ આવતી હશે હો એને પણ. બોલો જુનાગઢ વાસીઓ, જુનાગઢમાં વૃક્ષનું કટાઈનું કામ ચાલુ છે. એના ત્યાં ભૂર ભૂર કરવામાં આ મને કીડીએ બટકું ભરી લીધું, એને કોઈ જગ્યા જ ના મળી. જોતો ખરી, એકદમ લાલ લાલ કરી નાખ્યું. કેમ કે હું પણ પાછો એટલો મીઠો મીઠો થઈ ગયો હતો ને આટલા દિવસથી કે ભાઈ આની પાસે જવા જા, ફૂલ મીઠો છે, આને થોડોક ખાઈ લેવા દે એમ. મારું ખૂન પણ મીઠું, મારી સ્કીન પણ મીઠી. એટલે હાય હાય બિચારી બિચારી, મને બટકું તો ભર્યું જ, પણ હવે બનશે એવું કે એને ખુદને ડાયાબિટીસ થઈ જવાની છે એવું બટકું ભર્યું. એને કોઈ મળ્યું જ નહીં, હું જ મળ્યો. બોલ, કીડી બી ટેન્શનમાં આવી જશે કે આવું બધી મીઠું માણસ તો મેં જોયું જ નથી આજ દિવસ સુધી. કેમ ડકાર મારીને સૂતો જ બાકી? હા
તમે ખોટી
ભઈલા, એક ગરમ ચાય કી પ્યાલી હો, કોઈ ઉસકો પિલાને વાલી હો. આપણાને કોઈ ચા પીવડાવવા વાળી આવશે બાવશે નહીં. તને આવે તો વાંધો નહીં, બાકી મને તો આવવાની છે જ નહીં. કણ આવી ગયું, ચા પી લેશું ને? સારું ચાલો મિત્રો, ચા પી લઈએ. ચાર સાડા ચાર જેવું થઈ ગયો છે ટાઈમ. હા, તું બી ભારી આમ ડકાર મારીને આમ ખેંચી ગયો નીંદર.
અંદર નથી આવી, અંદર ના આવે.
અડધી કલાકનો ખેંચે જ તું ને કે કે નીંદર ના આવે. વાહ મારા વાલીડા વાહ.
બાકી આમ
એનામાં હવે તો ગરમ ચાય કી પ્યાલીની જગ્યાએ પ્લેટમાં આપી. હે, હવે સુવાનું ભૂલી જજે હો ગાડીમાં.
પડે.
પણ હવે એ જુનાગઢ થી બહાર નીકળ્યા જ ને ત્યારથી ઘસ ઘસાટ જમાવી લીધી હતી. બોલ, પણ જ્યાં સુધી સૂતો પછી એમ કે છે કે હજી મેં નીંદર જ નથી કરી. ઇનામ તું તો સુઈ ગયો તો બરાબર, જો હું સુઈ ગયો જ ને તો લોચો પડી જવાનો છે. મિત્રો ફાઇનલી અમે ચા પી લીધી છે અને એક મસ્ત મજાની એક વાત કહું તો ગઈકાલે છે ને મારો બર્થડે હતો. તમને ખાલી જાણ ખાતર કહી દઉં, સત્તર નવેમ્બર.
જો કે ક્યારેય હું બર્થડે મનાવતો છું નહીં, પરંતુ આ રીતે જિંદગીના વર્ષો નીકળે છે. જીવનમાં ઘણું બધું કરવાનું હોય છે, પરંતુ ઘણી વખતે એવું બનતું હોય છે કે ક્યાંક ફંગોળાઈ જતા હોઈએ છીએ, ક્યારેક કન્સલ્ટન્સી થતી નથી હોતી, જેથી કરીને ક્યારેક લેવલ વિખાઈ જતો હોય, જે કરવું હોય એ થઈ ન શકતું હોય, બની શકે. પણ હું તમને વાત કરું, ચલો આજનો આ રિવ્યુ આપી દઉં જે પાઇલ્સને લઈને છે કે ભાઈ પાછલા ચાર વર્ષથી ક્યાંય આવવું હોય, ક્યાંય જવું હોય, કોઈની ઘરે રોકાવવું હોય, ક્યાંક ટ્રાવેલિંગ કરવું હોય, તો ઘણા બધા એવા પ્રકારની પ્રોબ્લેમ્સો થતી. સરવાળે મારે આની ઓપરેશન કરાવવું જ પડ્યું. તમારા જે મારા જેવા મિત્રો ઘણા બધાએ મને સજેશન પણ કર્યું કે નિઝામ ફાઇનલી તમે ભાઈ આ કરાવી જ નાખો. મેં કીધું ઠીક છે, ચાલો હવે કરાવી નાખીએ. શનિ રવિ પણ હતી ને મારા મિત્રો પણ ફ્રી હતા. આજે એજાજ જો કે સ્કૂલે ગયો છે, કારણ કે ભાઈ વેકેશન ખુલી ગયા છે, બાળકો જે વિડીયો જુએ છે સ્કૂલ ચાલુ કરી દેજો વહેલી તકે. પરંતુ હવે ડોક્ટરે કીધું છે કે વાંધો છે નહીં, ફાઇનલી તમારે બધું જ ખાવાનું તમે ખાઈ શકો છો. તકલીફ છે ને એ સહન કરવી ઘણી અઘરી હતી મારા માટે, પરંતુ જેમ તેમ કરીને આ નવ દિવસ નીકળ્યા, દાળ ભાતની અંદર જીવન ગુજાર્યું નવ દિવસ. અને સૌથી વધારે મેં જમવામાં બહુ ધ્યાન રાખ્યું છે, પરેજી પણ એટલી જ કરી છે. જોજો મિત્રો, ખાસ એક વસ્તુ, અને આના રિસર્ચ પ્રમાણે એક બેના મને ફોન આવ્યો તો એણે મને એવું કીધું, મને કે જે ચિકન છે ને એ ચિકન આનું સૌથી મોટું રીઝન હોઈ શકે. પાછું સરવાળે મારે એક મોટો એવો પ્રોજેક્ટ હતો, એ પ્રોજેક્ટ પૂરો કરવા માટે કરીને લગભગ આઠક મહિના મેં ઘરની અંદર ઓન સીટ બેસીને કામ કર્યું છે. વિડીયોઝ રેકોર્ડિંગ છે, પ્લસ મારો વોઇસ રેકોર્ડિંગ છે, વોઇસ ઓવર છે, આને ધ્યાનમાં રાખીને. એટલે સરવાળે બની શકે કદાચ આના કોઈ સાઈડ ઇફેક્ટ થયા હોય. જે ચિકન છે એ ચિકન શક્ય બને ત્યાં સુધી ન ખાવું, કારણ કે ચાલીસ દિવસની અંદર જો ચિકન તૈયાર થઈ જતું હોય તો તમે સમજી શકો છો કે એની અંદર કેવા કેવા પ્રકારના પ્રવાહીઓ ઇન્જેક્ટ કરવામાં આવતા હોય છે, જેથી કરીને કદાચ બની શકે કે આ સૌથી મોટી આ સમસ્યાઓ હોઈ શકે મે બી કદાચ. એટલે આ ચિકન જે છે એ સૌથી મોટી. હવે બહાર ગયા હોય તો નક્કી જ ન હોય, હોટલોમાં જમવાનું રહેતું હોય છે, ફ્રેન્ડ સર્કલ સાથે તીખાસ પણ રહેતી હોય છે, એટલે તકલીફ થતી હોય છે. ફિશર હોય, હરસ હોય, it means મસા હોય, કે પછી સપોઝ પછી એ સૌથી મોટું સ્વરૂપ ધારણ કરે કે જેને કે ભગંદર કહી શકાય, આવી બધી તકલીફો થતી હોય છે. પરંતુ તમારા બધાની દુઆઓથી, અલ્લાહના ફઝલો કરમથી અત્યારે માશાઅલ્લાહ મસ્ત છે. ડોક્ટરે એવું કીધું છે કે હજુ આઠ દસ દિવસ જેવું લાગશે પરફેક્ટ કમ્પ્લીટ થતા થતા. તો જોઈએ છે આઠ દસ દિવસની અંદર ઇન્શાઅલ્લાહ તમારી દુઆઓથી સારું થઈ જાય. અલ્લાહનું લાખ લાખ શુકર છે, તંદુરસ્તી છે એ અલ્લાહની નેમત છે. એ શરીરને તમારે સાચવી લેવું. ઘણી વખતે એવું બનતું હોય છે કે આપણે આ સુદૃઢ કરોડો અબજો કે જેની કોઈ મૂલ્ય જ નથી, જેની કોઈ તુલના જ ન થઈ શકે, એવા શરીરની આપણે ઘણી વખતે સાચવણી નથી કરતા હોતા. તો તમામને મારું એક કહેવું છે કે મિત્રો, ખાસ કરીને તમારું શરીરને સાચવજો જેટલું શક્ય. હું પોતે ડોક્ટર તો નથી, પરંતુ મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી હું તમને જણાવું, મેં જે વસ્તુઓ ફેસ કરી છે, જે પરિસ્થિતિઓમાંથી નીકળ્યો છે, એ પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને હું તમને કહું છું કે જેટલું શક્ય બને એટલું વધારે ને વધારે તમારા શરીરની સાચવણ કરજો. આ અમૂલ્ય જે શરીર છે એની અંદર કોઈ એવા પ્રકારના પદાર્થો છે, ખાણીપીણી છે, એને ઇન્જેક્ટ નહીં. હું તો બહુ ધ્યાન રાખવાનું છું હવે ફાઇનલી, કારણ કે ઓલું કહેવાય ને કે જ્યારે માથે પડે ને ત્યારે ખબર પડે. આપણને પડી ભાઈ, એટલે આપણને ખબર પડી કે આમાં ખરેખર ધ્યાન રાખવું જોઈએ. તમે બધા યાર મને બર્થડે વિશ તો ન કર્યો, ચાલો ફટાફટ બર્થડે વિશ કરી દો. જો કે કઈ ફરક પડે નહીં બર્થડે વિશ કરો કે ન કરો, ન તો એક દિવસ વધવાનો છે. ઘટી ગયા એ ઘટી ગયા, તમારા બર્થડે વિશ કરવાથી કઈ ફરક પડવાનો છે નહીં. જિંદગી જેટલી આપેલી છે એટલી જ રહેવાની છે, પરંતુ જીવનમાં ઘણું બધી જતું કર્યું છે અથવા તો ઘણું બધું છૂટ્યું છે. એક નવી તાકાતની સાથે આને ઘણું બધું મને તોડ્યો તો પાઇલ્સે. એમ કહેવાય કે મારા ત્રણ વર્ષ બગાડ્યા એમ કહું તો ચાલે, ત્રણ ચાર વર્ષ. કેમ કે જે તે તો જેને થાય ને એને જ ખબર હોય કે ખરેખર પાઇલ્સ શું છે. આ હરસનો દુખાવો, બળતરા કોને કહી શકાય, એ તો જેણે સહન કર્યું હોય એ જ આની કહેવાય ને કે વેદનાને સમજી શકે. મિત્રો, બધાએ કીધું ને કે નિઝામ ઓપરેશન કરાવી લેવાય, એટલે ઘણા બધા પ્રકારની એવી માન્યતા હતી. મેં બે ચારને પૂછ્યું તો મને એવું કીધું કે નિઝામ ત્યાંની જે રિંગ છે એ રિંગ કટ થઈ જાય, પછી ટોયલેટ જવામાં પ્રોબ્લેમ્સ થાય, આવી બધી પરિસ્થિતિઓ ઊભી થાય. પરંતુ ખરેખર એ તદ્દન વાત ખોટી છે. કોઈ એવી મોટી પરિસ્થિતિ અલ્લાહના ફઝલો કરમથી મને તો થઈ નથી, કારણ કે એ જે મતલબ ઓપરેશન છે એ ઓપરેશન પછીના સમયગાળા દરમિયાન હા, પહેલો દિવસ, બીજો દિવસ, ત્રીજો દિવસ, આ ત્રણ દિવસ છે એ બહુ જબરજસ્ત તકલીફ રહી હતી. બળતરાઓ પણ એટલી, કારણ કે ત્યાં કટ કર્યું હોય એટલે જખમ તો હોય, અને જખમ હોય ત્યાં સ્ટૂલ પાસ થાય એટલે સ્વાભાવિક રીતે ઘસાય, ઘસાય એટલે એ જે જખમ છે એ જખમના ભાગની અંદર ટચ થવાથી બળતરા અને દુખાવો જબરજસ્ત થતો. બીજા દિવસ એવું થતું કે મેં ઓપરેશન ખોટું કરાવ્યું, પરંતુ આજની તારીખમાં મને એવું લાગે છે કે મેં જે ડિસિઝન લીધો છે એ ડિસિઝન ખરેખર ખોટો નથી. પરંતુ એક વખત જે ડોક્ટરો છે એ ડોક્ટરોની મુલાકાત લેવી, એક ડોક્ટર નહીં બે ત્રણ ડોક્ટરો પાસે. મેં જે જલ્લુ સાહેબ પાસે ઓપરેશન કરાવ્યું, મતલબ કે અગસ્ત્ય હોસ્પિટલની અંદર જે ઓપરેશન કરાવ્યું, એ મારો ડિસિઝન ખોટો નહોતો. ખરેખર એક વખત તમારે જો આવી કોઈ તકલીફ હોય તો આ જે અગસ્ત્ય હોસ્પિટલ છે જુનાગઢ, જલ્લુ સાહેબ પાસે એક વખત અચૂકપણે મુલાકાત લઈ લેવી, કારણ કે મને એનું કામ સારું લાગ્યું છે અને મેં જે ડિસિઝન લીધો છે એ મારો ડિસિઝન મને પરફેક્ટ લાગ્યો છે. કમેન્ટ કરો તમને શું લાગે છે. હવે મિત્રો વાત કરું યુટ્યુબને લઈને, તો યુટ્યુબની અંદર રેગ્યુલર વિડીયોઝ અપલોડ કરવા માટે કરીને બનતું એવું હોય છે કે રેગ્યુલરના કન્ટેન્ટ ક્રિએટ કરવા પડતા હોય છે, જેથી કરીને યુટ્યુબમાં અમારી કન્સલ્ટન્સી તો છે જ નહીં રેગ્યુલર. જો કે ઘણી વખતે ઘણા બધા એવા પ્રકારના પ્રશ્નો હોય છે જે પબ્લિક પ્રશ્નો હોય છે, ફોન આવે છે કે નિઝામ સર, અહીંયા આવી પ્રકારની પ્રશ્ન બને છે, અલ્લાહના ફઝલો કરમથી હું જાઉં છું અને સમસ્યાનો સમાધાન પણ થતું હોય છે. ઘણી વખતે અલ્લાહે જે સલાહિયત મને આપી છે, સલાહિયતનો તમારી દુઆઓથી ઉપયોગ કરું છું. પરંતુ યુટ્યુબની અંદર પણ આપણે કંઈક હવે વિચારીએ કે મસ્ત મજાનું રેગ્યુલર થાક્યા વગર, પાક્યા વગર, આ જે સમય વીતી ગયો, ભલે વીતી ગયો, કંઈ વાંધો નહીં, પરંતુ હવેનો જે સમય છે કે જે સમય આવવાનો છે એ સમયનો મસ્ત મજાનો એવો સદુપયોગ કરીએ અને મસ્ત મજાના કહેવાય ને તમારી સમક્ષ વિડીયોની રજૂઆતો કરતા રહેશું. પરંતુ સૌથી મોટી બાબત એ છે કે ઘણી વખતે એવું બનતું હોય છે કે ભાઈ જે ઇશ્યુઝ છે માંગરોળના પ્રશ્નોને લઈને, તો હવે માંગરોળના જ લોકો નથી જોતા હોતા. મેં ઘણી વખતે હું જાતો હોઉં છું એનાલિસ્ટિકમાં તો ખબર પડતી કે ભાઈ સૌથી વધારે વિડીયોઝ તો આપણા અમદાવાદમાં જોવાય છે, એનાથી વધારે વિડીયોઝ આપણા રાજકોટની અંદર જોવાય છે, ક્યાંક સુરતની અંદર જોવાય છે, અમરેલીની અંદર જોવાય છે, ઘણા છે તો એ તો વિદેશમાં જોવાય છે, પાકિસ્તાન છે, લંડન છે, પછી ન્યુયોર્ક છે, અને બીજી એક કન્ટ્રી કઈ હતી, યુએસ, યુનાઇટેડ સ્ટેટ છે. આ આ કન્ટ્રીઓની અંદર જોવાતા હોય છે. હવે માની લ્યો કે કોઈ એવો પ્રશ્ન માંગરોળને લઈને છે તો એ કન્ટ્રીની અંદર જોવાય એનો કોઈ મતલબ મતલબ નથી. જો કે આપણે માત્ર એન્ટરટેનમેન્ટ નથી હોતી આપણી ચેનલની અંદર, બધું જ હોય છે ને. સામાન્ય રીતે જેટલું શક્ય બને છે એટલું આપણે પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ તમારી સમક્ષ સારામાં સારી વસ્તુ આપણે આપવાનો પ્રયત્ન કરીએ, પરંતુ એ ત્યારે જ શક્ય બનશે, અમારો જે જુસ્સો છે, જે ઉજમ છે એ ત્યારે જ શક્ય બને જ્યારે તમે બધા ચેનલ પર ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, ચેનલને like કરી દો, તમારા મિત્ર વર્તુળ સુધી share કરો અને સ્કીપ કર્યા વગર તમે વિડીયોઝ જુઓ. કેમ કે આપણા વિડીયોઝ છે માત્ર એન્ટરટેનમેન્ટ નથી હોતા, એની અંદર ઘણી બધી સમજદારીના વિડીયોઝ હોય છે, ઘણા બધા ફાયદાકારક નીવડતા હોય છે વિડીયોઝ, એવા બધા વિડીયોઝ હોય છે. બાય the way look છે થોડુંક વિખાઈ ગયું હતું, પરંતુ હવે કંઈક મહેનત કરશું કે લુક પણ બેટર થઈ જાય એમ. કેમ કે ભાઈ નવ દિવસ ઘરની અંદર પડ્યો હોય જે માણસ, જેને દાળ ભાત ખાધા હોય, દાળ ભાત તો દાળ ભાત તો બહુ યાદ આવે છે ભાઈ. ચાલો તો મિત્રો મળીએ છીએ એક નવા અંદાજમાં, નવા વિડીયો સાથે અને નવા કોન્સેપ્ટો અને નવા કોન્ટેન્ટો સાથે. તો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, like કરી દો, share કરી દો, તમારા મિત્ર વર્તુળ સુધી પહોંચતો કરો અને માંગરોળના તો એટલીસ્ટ તમામ ઘરે ઘર સુધી વિડીયોને કહેવાય ને કે like કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તમારા ઘરની અંદર માની લો કે પાંચ મોબાઈલ છે તો તમે પાંચ મોબાઈલની અંદર તમે સબસ્ક્રાઇબ કરી લો. એપ્રોક્સિમેટલી આપણા માંગરોળની વસ્તી બે લાખ એપ્રોક્સ આસપાસ છે, આજુબાજુના ગામડાનીને ધ્યાનમાં રાખીએ તો. હવે માંગરોળની અંદર શું થઈ રહ્યું છે, શું ચાલી રહ્યું છે, ક્યાં પરિવર્તન આવ્યો છે, ક્યાં ફેરફાર થયો છે, એના માટે કરીને તમે આપણી ચેનલ પર બન્યા રહેશો તો જ તમને ખ્યાલ આવશે ને કે ખરેખર શું થયું છે. પ્લસ આપણી જે ઇન્સ્ટાગ્રામની ચેનલ છે નિઝામ જેઠવા, આપણી નવી ચેનલ છે NIZAM JETHWA OFFICIAL, અને ઇન્સ્ટાગ્રામની જે ચેનલ સોરી ઇન્સ્ટાગ્રામનું જે આઈડી છે એટલે કે નિઝામ જેઠવા, આ નિઝામ જેઠવાને પણ ફોલો કરી લો, શક્ય બને ત્યાં સુધી એને પણ તમે શેર કરો. એમાં પણ ઘણા બધા શોર્ટ્સ છે, એવા બધા પ્રકારના રીલ્સ છે, એ બધા આપણે અપલોડ કરતા હોઈએ છીએ. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. આશા રાખું છું કે આ વિડીયો પછી જે બે લાખની વસ્તી છે એની અંદર એપ્રોક્સિમેટલી માની લો કે ચાર ચાર જણા જો મોબાઈલની અંદર સબસ્ક્રાઈબ કરે છે તો ચાર દુને આઠ લાખ લોકો, આઠસો કે સબસ્ક્રાઈબર થઈ જશે આપણા. પરંતુ વાંધો નહીં, તમે જે જુઓ છો એટલીસ્ટ એ તો સબસ્ક્રાઈબ કરી લો. અને માની લો કે જો બસો કે સબસ્ક્રાઈબર થઈ ગયા તો પણ આપણા માટે એમ કહેવાય ને કે બહુ વિશાળ મહત્વની વાત કહેવાશે. અને બીજું ખાસ છે કે જેવડી મોટી આપણી ચેનલ હશે એવડી જ મોટી આપણી હુંકાર હશે. તો ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. ત્યાં સુધી બાય બાય, આવજો.